નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દાહોદ માટે અ, વિવિધ જગ્યાઓ અંતર્ગત આઉટસોર્સ આધારિત જગ્યાઓ માટે ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સ્પેલો એન્ટરપ્રાઇઝ મહેસાણા અંતર્ગત આઉટસોર્સ આધારિત જગ્યાઓ ભરવા માટે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દાહોદ માટે અ, નીચે મુજબની ભરતી જાહેરાત છે. મિત્રો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને તાલુકા કક્ષાએ વિવિધ જગ્યા માટેની આ જગ્યા છે, અ, ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો એડીએમ યોજના માટે જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી, પંદર હજાર રૂપિયા માસિક પગાર. એડીએમ માટે જુનિયર એકાઉન્ટ ક્લર્ક માટે એક જગ્યા, બીકોમ પ્લસ એમએસ ઓફિસ, પંદર હજાર રૂપિયા પગાર ધોરણ. બીએલએ માટે અધિક મદદનીશ ઇજનેર સુપરવાઇઝર માટેની એકવીસ જગ્યા, ડિપ્લોમા સિવિલ, પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. બીએલએ વિસ્તરણ અધિકારી માટે બે જગ્યા, agriculture animal husbandry graduate M R M, પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ, ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતો હોવો જોઈએ. બીએલએ માટે સિનિયર ક્લર્ક માટેની ચાર જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી, એક્સપિરિયન્સ ત્રણ વર્ષનો, સોળ હજાર ચારસો સત્યાસી રૂપિયા પગાર ધોરણ. બીએલએ અંતર્ગત જુનિયર ક્લર્ક માટેની નવ જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી, પંદર હજાર રૂપિયા પગાર ધોરણ. એસબીએમજી માટે એમએનઈ એમઆઈએસ સ્પેશિયાલિસ્ટ જિલ્લા કક્ષા માટે એક જગ્યા, જેમાં master degree in statistics, maths and P G D C A, બે વર્ષનો એક્સપિરિયન્સ, પાંત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. એસબીએમજી માટે આઈઈસી કન્સલ્ટન્ટ જિલ્લા કક્ષા માટે એક જગ્યા, જેમાં master degree in communication, journalism, public affairs, social science and M S Office course, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ. એસબીએમજી માટે એન્જિનિયર જિલ્લા કક્ષા માટે એક જગ્યા, જેમાં B BTech in environment, civil, chemical engineering, પાંચ વર્ષનો એક્સપિરિયન્સ, પિસ્તાલીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. બ્લોક કોઓર્ડિનેટર માટેની બે જગ્યા છે મિત્રો, તાલુકા કક્ષા માટે એસબીએમજી માટે, જેમાં graduate in mass communication, social science, rural studies, બે વર્ષનો એક્સપિરિયન્સ, પચાસ હજાર પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. બ્લોક એન્જિનિયર તાલુકા કક્ષા માટે પાંચ જગ્યા, ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, એક વર્ષનો અનુભવ, પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. ક્લસ્ટર કોઓર્ડિનેટર ગ્રામ્ય કક્ષા માટે ત્રણ જગ્યા, જેમાં ગ્રેજ્યુએટ ઇન એની ડિસિપ્લિન, વીસ હજાર રૂપિયા પગાર ધોરણ. હિસાબનીશ માટે એક જગ્યા છે, જેમાં બીકોમ એકાઉન્ટન્સી, પ્રથમ વર્ગની અગ્રતા, બે વર્ષનો અનુભવ, વીસ હજાર રૂપિયા પગાર ધોરણ. પીએમ એવાયજી ટેકનિકલ પ્રોફેશનલ માટે એક જગ્યા, બીઈ સિવિલ, પ્રથમ વર્ગની અ, અગ્રતા તેમજ બે વર્ષનો અનુભવ, પિસ્તાલીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. પીએમ એવાયજી માટે વર્ક મેનેજર કમ કોઓર્ડિનેટર માટે તાલુકા કક્ષા માટે પાંચ જગ્યા છે, જેમાં ડિપ્લોમા સિવિલ, પ્રથમ વર્ગની અગ્રતા, એક વર્ષનો અનુભવ, પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. એમઆઈએસ કોઓર્ડિનેટર તાલુકા કક્ષાએ પીએમ એવાય માટે એક જગ્યા છે, M C A, M S C I T, B C A, P G D C A, એક વર્ષનો અનુભવ, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ. મનરેગા યોજના માટે જગ્યા છે મિત્રો, જેમાં નાયબ જિલ્લા પ્રોગ્રામ કોઓર્ડિનેટર માટે જિલ્લા કક્ષા માટે એક જગ્યા, જેમાં M B A, M R S, M S W, M S C agri, M Tech agri, પાંચ વર્ષનો અનુભવ, પિસ્તાલીસ હજાર રૂપિયા પગાર ધોરણ. મનરેગા માટે આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર તાલુકા કક્ષા માટે તેમજ એકાઉન્ટ આસિસ્ટન્ટ માટેની એક એક જગ્યા છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર માટે કોઈપણ વિષયમાં અનુસ્નાતક, એક વર્ષનો અનુભવ, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ. એકાઉન્ટ આસિસ્ટન્ટ માટે એક જગ્યા, બીકોમ પચાસ ટકા કે તેથી વધુ, એક વર્ષનો ઓછામાં ઓછો અનુભવ ધરાવતા હોવો જોઈએ, સોળ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે.
ટેકનિકલ આસિસ્ટન્ટ તાલુકા કક્ષા માટે સાત જગ્યા, ડિપ્લોમા સિવિલ, ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ, પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. ગ્રામ રોજગાર સેવક તાલુકા કક્ષા માટે એક છ જગ્યા છે, સ્નાતક, સોળ હજાર રૂપિયા પગાર ધોરણ. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસ રહેશે મિત્રો. રજિસ્ટર પોસ્ટ એડીથી સ્પીડ પોસ્ટથી અરજી મોકલવાનું સ્થળ છે પહેલો માળ, બસો પાંચ, વાલકેશ્વર કોમ્પ્લેક્સ, મર્કન્ટાઇલ બેંકની ગલી સામે, જિલ્લા પંચાયતની સામે, પાલનપુર આડત્રીસ પચાસ જીરો એક પર અરજી અ, મોકલવાની રહેશે મિત્રો. અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ અવશ્ય દર્શાવવાનું રહેશે. એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરે તો અલગ અલગ અરજી કરવાની રહેશે. ફક્ત સ્પીડ રજિસ્ટર પોસ્ટ એડી કે સ્પીડ પોસ્ટથી જ અરજી કરવાની રહેશે. ઉમેદવારે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં મોકલવાની રહેશે. તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારે નિયત મુજબ શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, કોમ્પ્યુટર જ્ઞાન અ, તમામ નકલો પ્રમાણિત કરીને મોકલવાની રહેશે. ઉમેદવારે ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, અનુભવ હોય તો જ અરજી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આઉટસોર્સ આધારિત આ ભરતી માટેની જાહેરાત છે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દાહોદ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.